નમસ્કાર મિત્રો, ધોરણ 8 સંસ્કૃતની અંદર આજે આપણે ચેપ્ટર 3 ભણવા જઈ રહ્યા છે, પ્રહેલિકા. પ્રહેલિકા યાને કોયડાઓ અથવા ઉખાણા. એક ચક્ષુન કાકો અયમ બિલબ મિચ્છમ પન્નગ ક્ષીયતે વર્ધતે ચેવ ન સમુદ્રો ન ચંદ્રમા. એક આંખવાળો કાગડો છે, દરમાં પ્રવેશ કરવા છતાં, પ્રવેશવા ઈચ્છુક છતાં તે સાપ નથી. વધે છે અને ઘટે છે છતાં સમુદ્ર કે ચંદ્રમા નથી. તો એનો જવાબ છે સૂઈ, કપડાં સીવવાની સૂઈ. ત્યારબાદ બીજો શ્લોક. ચતુર્મુખો ન ચ બ્રહ્મા વૃષારૂઢો ન શંકર નિર્જીવે ચ નિરાહારી અજરસમ ધાન્ય ભક્ષણમ. ચાર મુખવાળો હોવા છતાં બ્રહ્મા નથી, બળદ પર બેસનારો છતાં શંકર નથી, નિર્જીવી છે, નિરાહારી છે અને હંમેશા માટે ધાન્યનું ભક્ષણ કરે છે. તો હળ, ખેતરમાં ચલાવવાનું હળ. ત્યારબાદ અપદો દૂરોગામી ચ સાક્ષરો ન ચ પંડિત અમુખ સ્પુષ્ટ વક્તા ચ યો જાનાતિ સ પંડિત. અપદો દૂરોગામી, પગ વગરનો હોવા છતાં દૂર જનારો છે. સાક્ષરો ન ચ પંડિત, સાક્ષર હોવા છતાં પંડિત નથી. અમુક સ્પુષ્ટ વક્તા ચ યો જાનાતિ સ પંડિત, એટલે મુખ વગરનો હોવા છતાં તે સ્પષ્ટ બોલે છે, જે જાણે છે તે પંડિત કહેવાય છે, એટલે લખેલો પત્ર. ત્યારબાદ પર્વતાગ્રે રથો યાતિ ભૂમો તિષ્ઠતિ સારથી ચલતી વાયુ વેગેન પદમ એકમ ન ગચ્છતિ. પર્વતના અગ્રભાગમાં રથ લઈ જાય છે અને સારથી છે જમીન પર બેસે છે, વાયુ વેગે ચાલે છે, પરંતુ એક પણ પગ માંડતો નથી, એટલે કુંભારનો ચાકડો. સુવર્ણસ્ય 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 ચ જાનકી પ્રેષિતા તવ રામેણ સુવર્ણસ્ય ચ મુદ્રિકા. સોનાની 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 માતા જાનકી માટે, જાનકી એટલે માતા સીતા માટે રામે સોનાની વીંટી મોકલાવેલી છે, મુદ્રિકા યાને વીંટી. ભોજનાંતે ચ કિમ પેયમ જયંત કશ્ય વેસુત કથમ વિષ્ણુપદમ પ્રોક્તમ તક્ર શક્રસ્ય દુર્લભમ. ત્રણ પ્રશ્નો છે, ત્રણે ત્રણના જવાબ અંદર જ આપેલા છે. તક્રમ, શક્રસ્ય અને દુર્લભમ, તે ત્રણે ત્રણ પ્રશ્નોના ક્રમશર જવાબ છે. તો આ રીતે જોઈએ. ભોજનાંતે ચ કિમ પેયમ, ભોજન બાદ શું પીવું જોઈએ? તો તક્રમ યાને છાશ. જયંત કશ્ય વેસુત, જયંત કોનો પુત્ર છે? તો શક્રસ્ય, ઇન્દ્રનો. કથમ વિષ્ણુ પદમ પ્રોક્તમ, વિષ્ણુ પદ મેળવવું કેવી રીતે, કેવું છે? તો કે દુર્લભમ, એટલે ખૂબ જ દુર્લભ છે. ત્યારબાદ શબ્દાર્થ. ચક્ષુ આંખ, કાક કાગડો, બિલમ દર, પન્નગ સાપ, ક્ષીયતે ક્ષય પામે છે, વર્ધતે વધે છે, ચતુર્મુખ ચારમુખવાળો, અજરસમ સતત, વૃષ બળદ, તિષ્ઠતિ ઊભો છે, મુદ્રિકા વીંટી, પેયમ પીવાલાયક, સુત પુત્ર, પોક્તમ કહેવાયેલું, અપદ પગ વગરનો, તક્રમ છાસ, શક્ર ઇન્દ્ર, યાતિ જાય છે, ચક્ષુન અયમ એટલે આ આંખ વગરનો છે. શબ્દનું ઉચ્ચારણ કરો. કાકોયમ પન્નગઃ અજ્રસમ સ્પુષ્ટવક્તા પર્વતાગ્રે ભોજનાંતે. નીચેના પ્રશ્નોના જવાબ આપો. એક ચક્ષુઃ ક અસ્તિ? એક ચક્ષુઃ કાકો અસ્તિ. ક ધાન્ય ભક્ષણમ કરોતિ? હલમ ધાન્ય ભક્ષણમ કરોતિ. સારથી કુત્ર તિષ્ઠતિ? સારથી ભૂમો તિષ્ઠતિ. રથ કુત્ર યાતિ? રથ પર્વતાગ્રે યાતિ. રામેણ કા પ્રેષિતા? રામેણ સીતાએ મુદ્રિકા પ્રેષિતા. જયંત કસ્ય પુત્ર? જયંત શક્રસ્ય પુત્ર. યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. ચતુર્મુખઃ બ્રહ્મા અસ્તિ. ભોજનાંતે પેયમ તક્રમ. અપદ શબ્દસ્ય અર્થ પાદરહિત. રથઃ વાયુવેગેન ચલતિ. વિષ્ણુપદમ દુર્લભમ પ્રોક્તમ. નીચેના શ્લોકો સુંદર અક્ષરોમાં લખો. આ શ્લોકો બે છે, સુંદર અક્ષરોમાં લખવાના છે. નીચે આપેલા ગુજરાતી શબ્દોને સંસ્કૃતમાં લખો. ભોજન બાદ, ભોજનાંતે, મુખ વિનાનો, અમુખી, એક ડગલું, પદમ એકમ, વીંટી, મુદ્રિકા, દૂર જનાર, દૂરોગામી, બળદ પર બેસનાર, વૃષારૂઢ. વૃષ ઉપરથી વૃષારૂઢ તો અશ્વ ઉપરથી અશ્વારૂઢ, ગજ ઉપરથી ગજારૂઢ, વૃક્ષ ઉપરથી વૃક્ષારૂઢ, પદમ ઉપરથી પદમેકમ તો શબ્દમેકમ, વાક્યમેકમ, ગીતમેકમ, ભોજન ઉપરથી ભોજનાંતે તો દિનાંતે, નિશાંતે, વર્ષાંતે, પર્વત ઉપરથી પર્વતાગ્રે તો રથ ઉપરથી રથાગ્રે, વૃક્ષાગ્રે ને કરાગ્રે. તો મિત્રો, અહીંયા આપણે ચેપ્ટર 3 છે એ પૂર્ણ કરી ચૂક્યા છે. જે કંઈ વિડીયોની અંદર આપણે પ્રહેલિકા કોયડાઓના ઉત્તરો, શબ્દાર્થ, શુદ્ધ ઉચ્ચારણ, પ્રશ્નોના જવાબ, ખાલી જગ્યા, શ્લોક પંક્તિ અને ગુજરાતીના શબ્દોને સંસ્કૃતમાં, તો આ બધું તમે વારંવાર વિડીયોને નિહાળી અને વ્યવસ્થિત તમારી પાકી બુકની અંદર લખજો અને દરેક વસ્તુને સારી રીતે પાકી કરજો. Thank you very much. તમારો બધાનો.